મોરબીમાં વેપારીના અપહરણ કેસમાં પાંચ આરોપીની ધરપકડ. અપહરણના સનસનીખેજ C C T V footage સામે આવ્યા. વેપારી દુકાનમાં સૂતા હતા ત્યારે બે કારમાં આવેલ ઇસમોએ આવીને વેપારીને ઢસડી ને દુકાન બહાર લઈ જઈ ગાડીમાં બેસાડી અપહરણ કર્યું હતું. ભોગ બનનારના ભાઈ સાથે રૂપિયાની લેતી દેતી મામલે અમરતસિંહ સોઢા નામના વેપારીનું થયું હતું અપહરણ. નાકાબંધી દરમિયાન મોરબી એલસીબી ટીમે ધરમપુર ગામ પાસે કાર રોકી ભોગ બનનારને હેમખેમ છોડાવી અપહરણકારો પૈકી પાંચ ઇસમોની ધરપકડ કરી. નવઘણભાઈ ઉર્ફે ખુટીયો વેલજીભાઈ સોઢા, પિયુષભાઈ હસમુખભાઈ લોરિયા, ભગીરથભાઈ રતિલાલભાઈ થોરિયા, હાર્દિકભાઈ શામજીભાઈ થોરિયા અને હસમુખભાઈ બહાદુરભાઈ પાટડિયાની ધરપકડ. અન્ય શખ્સો હજુ પણ પોલીસ પકડથી દૂર. રિપોર્ટર વિશાલ સેજપાલ, મોરબી.